આખરે મેયરના હસ્તે માંજલપુર દરબાર ચોકડીથી અક્ષરચોક અટલાદરા બ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું. વડોદરા શહેરમાં માંજલપુર દરબાર ચોકડીથી અટલાદરા ખિસકોલી સર્કલ સુધીના રેલવે ઓવરબ્રિજનું લોકાર્પણ વડોદરાની મેયર પિંકીબેન સોનીના હસ્તે કરવામાં આવ્યું. આ બ્રિજનું નિર્માણ રૂપિયા પંચાવન પોઈન્ટ ચોવીસ કરોડના ખર્ચે કરવામાં આવ્યું, જેમાં વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બેતાલીસ કરોડ અને રેલવે વિભાગ દ્વારા ચૌદ કરોડનો ખર્ચ કરવામાં આવ્યો છે. બ્રિજની લંબાઈ સાતસો સત્તાણું પોઈન્ટ નેવું મીટર છે અને પહોળાઈ સોળ પોઈન્ટ એંસી મીટર છે, જેમાં સાત પોઈન્ટ પચાસ મીટરના બે કેરેજ વેનો સમાવેશ થાય છે. આ ઓવરબ્રિજના નિર્માણને પૂર્ણ થવામાં પાંચ વર્ષનો સમય લાગ્યો છે. મૂળ અઢાર મહિનામાં પૂર્ણ થવાનું હતું. નિર્માણ દરમિયાન વિવિધ સમસ્યાઓ અને વિલંબોનો સામનો કરવો પડ્યો, જેમાં જમીન સંપાદન અને બુલેટ ટ્રેન પ્રોજેક્ટ જેવી પરિસ્થિતિનો સમાવેશ થાય છે. બ્રિજના લોકાર્પણમાં વિલંબને કારણે સ્થાનિક લોકો અને કોંગ્રેસ પક્ષ દ્વારા બ્રિજ ત્વરિત શરૂ કરવાની માંગ કરવામાં આવી. બ્રિજના લોકાર્પણ બાદ માંજલપુર, અટલાદરા, કલાલી અને પાદરા જેવા વિસ્તારોના રહીશોને મુસાફરીમાં સરળતા મળશે. આ બ્રિજ વડોદરાના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારોને જોડતો ચોથો બ્રિજ બન્યો છે, જેનાથી ટ્રાફિકની સમસ્યાઓમાં ઘટાડો થશે અને મુસાફરીનો સમય અને ઇંધણ બંને બચશે, જે આશરે સાત લાખ લોકો માટે લાભદાયક સાબિત થશે. આ બ્રિજના લોકાર્પણ માટે મુખ્યમંત્રીની હાજરીની અપેક્ષા રાખવામાં આવી રહી છે, પરંતુ તેમની વ્યસ્તતાને કારણે મેયર પિંકીબેન સોનીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. હોલાષ્ટકના પ્રારંભને ધ્યાનમાં રાખીને શુભ કાર્ય શરૂ કરી શકાય તે માટે મુહૂર્ત સાચવીને આ બ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું, જેથી સ્થાનિક લોકો તહેવારો દરમિયાન નવી સુવિધાનો લાભ લઈ શકે.
આજરોજ વડોદરા શહેરમાં માંજલપુર દરબાર ચોકડીથી અક્ષરચોક તરફ જતો લગભગ સાતસો એંસી મીટરની લંબાઈનો જે બ્રિજ બનાવવામાં આવ્યો હતો, વિસ્તારના નાગરિકોને બે વિસ્તારમાં જવા આવવામાં સરળતા રહે અને ટ્રાફિકની સમસ્યાનો ઉકેલ લાવવાની દિશામાં તથા ફાટક મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત જે વિવિધ બ્રિજ દ્વારા વડોદરા શહેરના ટ્રાફિકની સમસ્યાના નિવારણની દિશામાં વડોદરા મહાનગરપાલિકા દ્વારા કામગીરી કરવામાં આવી છે, ત્યારે આજે આજ રોજ વડોદરા મહાનગરપાલિકા અને રેલવે બંનેના સંયુક્ત પ્રયાસોથી કરવામાં આવેલા આ બ્રિજનું લોકાર્પણ કરવાનો કાર્યક્રમ આજરોજ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્ટેન્ડિંગ સમિતિના chairman Shri doctor Shitalbhai Mistry, municipal commissioner Shri Dilipbhai Rana, Vadodara શહેર ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી શ્રી જશવંતસિંહ બાપુ અને સત્યનભાઈ કુલાબકર, મારા સૌ સાથી સભાસદશ્રીઓ, તો સાથે આ વિસ્તારના અગ્રણીઓ, વડીલો, નાગરિકો સૌ સાથે ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમની સફળતા અને આ કાર્યક્રમ દરમિયાન આશીર્વાદ આપવા માટે સૌ સાથે હાજર રહ્યા. હું સૌને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
Sansani ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.